સયાજીપુરા પાણીની ટાંકી પાસે આવેલ વિનાયક રેસિડેન્સીના પાંચમા માળે એસીમાં શોર્ટ સર્કિટને કારણે આગ લાગતા ઘરમાં રહેલ ઈસમ આગમાં બળીને ભડથું થઈ ગયા હતા. વિનાયક રેસિડેન્સીના પાંચમા માળે ગરમીથી રાહત મેળવવા માટે એસી ચાલુ કરીને કિરણ રાણા સૂઈ ગયા હતા, ત્યારે એસીમાં શોર્ટ સર્કિટ થતા આગ લાગતા કિરણ રાણા બળીને ભડથું થઈ ગયા હતા. તેમના પત્ની નોકરી પર ગયા હોય કિરણ રાણા ઘરે એકલા જ હતા. કિરણ રાણા છેલ્લા બે મહિનાથી બીમાર હોય તેઓ ઘરે જ રહેતા હતા, ત્યારે ફાયર લાશ્કરોને આગ અંગેની જાણ થતાં જ ઘટના સ્થળ ઉપર દોડી આવી હતી અને આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. સાથે જ પોલીસ અને એફએસએલની ટીમ પણ ઘટના સ્થળે પહોંચીને વધુ તપાસ હાથ ધરી હતી. ત્યારે કિરણ રાણાના મૃતદેહને પીએમ અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી.